નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. આજે તમને બતાવવાનું છે એકદમ લૂઝ ફેબ્રિકમાં ફેન્સી લેરિયા બતાવવાનું. કલર મેચિંગની વાત કરીએ પહેલાં મારા વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કલર મેચિંગ તો 7થી 8 કલર રહેવાના છે. આપણે પીસ તમને ઓપન કરતા પહેલાં બતાવીએ. બહુ સરસ ડિઝાઇન છે, આખી લેરિયા ટાઈપમાં ડિઝાઇન રહેવાની છે અને બોર્ડર આખી સિક્વન્સ રહેવાની છે. કલર પણ બધા બહુ સરસ રહેવાના છે મિત્રો, અને આખું બ્લાઉઝ પણ એકદમ બતાવવાના છે તમને. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો, બહુ સરસ ડિઝાઇન છે કે લેરિયા ટાઈપ રહેવાની છે અને આ એમનું બોર્ડરમાં વર્ક રહેવાનું છે સિક્વન્સ ઉપર. આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેશે. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો. કલર પણ બહુ બધા સરસ છે અને તમે ઘરે બેઠા પણ સિંગલ પીસનો ઓર્ડર કરાવ્યો છો. હવે આપણે બ્લાઉઝની વાત કરીએ મિત્રો, આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ એકદમ સિક્વન્સ વર્ક રહેવાનું છે, એ બી તમે જોઈ શકો છો. કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. જે રીતનું પાઇપિંગ આવશે એ રીતનું બ્લાઉઝ મેચિંગ રહેવાનું છે. બ્લાઉઝની ડિઝાઇન આ રહેવાની છે. હવે આપણે તમને કલર મેચિંગ વાત કરીએ. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. ટોટલી 7થી 8 કલર મેચિંગ રહેવાના છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવ્યો છો અને ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે. જોઈ શકો છો તમે કલર, તમારો મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લઈને અને વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો રહેશે મિત્રો. અને ઓનલાઈન આપણે પેમેન્ટ કરવાનું રહેશે. અને અમારા શોપની વાત કરીએ તો આપણે સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં 202, 203 મારુતિ ચોકની બાજુમાં 7 નંબરની શેરી વસુંધરા સાડી. જોઈ શકો છો કોન્ટ્રાસ્ટ મેચિંગ, આ બી બહુ મસ્ત કલર છે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજ રોજ નવું કલેક્શન લાવતા હોય. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.